તમારી રાશિ પ્રમાણે જાણો તમારા માટે કયું કરિયર વધારે લાભકારી રહેશે. આપણી રાશિ આપણા વ્યક્તિત્વ વિશે ઘણી વસ્તુ ઉજાગર કરે છે. આપણી રાશિ એ પણ જણાવે છે કે આપણે કયો બિઝનેસ, વ્યાપાર કે નોકરી સૂટ કરશે, કયો વ્યાપાર અનુકૂળ રહેશે. જ્યોતિષ વિજ્ઞાન અનુસાર જો કોઈ વ્યક્તિ પોતાની રાશિ અનુસાર કાર્ય પસંદ કરે તો તે કાર્યમાં જરૂર સફળ થાય છે. તો જોઈએ આજે રાશિ અનુસાર કયો વ્યાપાર અથવા નોકરીમાં સફળતા મળવાની તમને સંભાવના છે. મેષ રાશિ. આ રાશિના જાતકો ઉપર મંગળ ગ્રહનો પ્રભાવ હોય છે અને મંગળ ગ્રહ ભૂમિ, સેના, ખેત જંગલ, સાહસિક કાર્ય, એન્જિનિયરિંગ વગેરે કારક હોય છે. એવામાં મેષ રાશિના જાતકોએ મંગળ સંબંધિત કાર્યક્ષેત્રમાં પોતાનું કરિયર બનાવવું જોઈએ. વૃષભ રાશિ. આ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્ર ગ્રહ કલા, સૌંદર્ય, નૃત્ય, સંગીત, અભિનય, લેખક વગેરેનો કારક હોય છે. અંતઃ વૃષભ રાશિના જાતકોએ શુક્ર ગ્રહ સંબંધિત પ્રોફેશનલમાં વધારે સફળતા મળે છે. મિથુન રાશિફળ. આ રાશિના જાતકો ગણિત, બેંકિંગ, તાર્કિક વિષયો, લેખન સંવાદન, મીડિયા, કોમ્યુનિકેશન વગેરે ક્ષેત્રોમાં સફળ થાય છે. ઉલ્લેખનીય છે કે મિથુન રાશિના લોકો પર બુધ ગ્રહની કૃપા હોય છે. કર્ક રાશિફળ. આ રાશિ ચંદ્રમાની રાશિ છે અને ચંદ્રમા જળ એ તરલ પદાર્થોનો કારક છે. એવામાં કર્ક રાશિના જાતકોએ જળ અથવા તરલ પદાર્થ, કોલ્ડ ડ્રિંક્સ, બરફ, સમુદ્રી જહાજ, નાવ, ફિશિંગ સંબંધિત વ્યવહાર અથવા નોકરીમાં વધારે સફળતા મળવાની સંભાવના છે. સિંહ રાશિ. સૂર્ય ગ્રહ લીડર, રાજા, પ્રશાસનિક અધિકારી, સરકારી સેવામાં ઉચ્ચ અધિકારી વગેરેનો કારક છે. સિંહ રાશિના જાતકોએ રાજનીતિ, સરકારી જોબ, ઔષધિ, સ્ટોક માર્કેટ, કપડાં, સ્ટેશનરી અને ફળ સંબંધિત ક્ષેત્રોમાં મોટી સફળતા મળે છે. કન્યા રાશિ. આ રાશિના લોકો ગણિત, બેંકિંગ, તાર્કિક વિષયો, લેખન, સંવાદન, મીડિયા, કોમ્યુનિકેશન વગેરે ક્ષેત્રમાં સફળ થાય છે. ઉલ્લેખનીય છે કે કન્યા રાશિના લોકો પણ બુધ ગ્રહથી પ્રભાવિત હોય છે. તુલા રાશિ. આ રાશિના લોકો પર શુક્રનો પ્રભાવ જોવા મળે છે. જ્યોતિષમાં શુક્ર ગ્રહ કલા, સૌંદર્ય, નૃત્ય, સંગીત, અભિનય, લેખન વગેરેનો કારક હોય છે. આ રાશિના લોકો આ પ્રોફેશનલમાં વ્યવહાર કે નોકરી કરવાની સફળતા જરૂર મળે છે.
ધન રાશિ. આ રાશિના લોકો જ્ઞાની હોય છે, કેમ કે ધન ગુરુની રાશિ છે. આ રાશિના લોકોને જ્ઞાન અને શિક્ષા સાથે જોડાયેલા કાર્યોમાં સફળતા મળે છે. તમે લેખન, સંપાદન, અધ્યાપક, લિપક, અનાજ, દલાલી, શેર, માછલી, કમિશન એજન્ટ, આયાત નિકાસના કામમાં ખૂબ જ સફળતા મળે છે. મકર રાશિ. આ રાશિના લોકો પ્રબંધ, મેનેજમેન્ટ, વીમા વિભાગ, વીજળી કમિશન, મશીનરી, કોન્ટ્રાક્ટર, સટ્ટા, આયાત નિકાસ, રેડીમેડ કપડાં, રાજનૈતિક, ખનન, ખેતી વગેરે ક્ષેત્રમાં સારું કાર્ય કરે છે.
રમકડાં,
આ શનિથી પ્રભાવિત રાશિ છે. કુંભ રાશિફળ. આ રાશિના જાતકો પણ શનિ રાશિથી પ્રભાવિત હોય છે. આ રાશિના લોકોને શોધ કાર્ય, શિક્ષણ કાર્ય, જ્યોતિષ, તાંત્રિક, પ્રાકૃતિક, પંચાકર, દાર્શનિક, ચિકિત્સા, કોમ્પ્યુટર, વાયુયાન, મિકેનિકલ, વીમા, કોન્ટ્રાક્ટર અથવા નવું સંશોધન કરવામાં તમામ કાર્યોમાં સફળતા મળે છે. મીન રાશિ. આ રાશિના
સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે, એટલે કે મીન રાશિના જાતકોએ એન્જિનિયરિંગ, અધ્યાપક, લેખન, સંપાદક, શિક્ષા વિભાગ, કાયદાકીય, વકાલાત, કલાકાર, ઉપદેશક, સ્વતંત્રતા સેનાની, દાર્શનિક, ધર્મ સુધારક, પ્રસારક જેવા પ્રોફેશનલમાં વધારે સફળતા મળે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો.